ગાંધીધામમાં અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી આવેલા યુવાનનું સ્વાગત કરાયું. હૈદરાબાદમાં ટ્રેનિંગ પૂરી કરી ગાંધીધામ આવતા ભીલ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. મૂળ બનાસકાંઠાના કબુડી ગામના માજી રાણા પરિવારના યુવાન અગ્નિવીર તરીકે જોડાયો. પિતાની ઈચ્છા પુત્રએ પૂરી કરી. મજૂરી કામ કરતા પિતાની પોતાનો પુત્ર દેશ સેવા માટે સેનામાં જોડાય તેવી હતી મહેચ્છા. પરિવારમાં ઉત્સાહ અને દેશ માટે કામ કરવાની ઈચ્છા, તો અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ થઈ, હવે આસામમાં પોસ્ટિંગ આપવામાં આવી છે.
આર્મીમાં જવાની હું બહુ પ્રાઉડ ફીલ કરું છું, કેમ કે બચપનથી મારું ડ્રીમ હતું કે હું આર્મીમાં જોડાઉં. મારાથી પહેલાં મારા પપ્પાનું ડ્રીમ હતું કે તે પોતે આર્મીમાં જાય. તેમને કોઈ પર્સનલ મુસીબતના કારણે ના જોડાઈ શક્યા, પણ એમના આશીર્વાદ હું જોડાયો અને એમનું સપનું પૂરું કર્યું છે.
મારા દીકરો મહેનત કરી અને દેશની સેવા માટે જોડાણો એટલે હું બહુ આજ ખુશ છું અને મારા દેશનું ગૌરવ વધાર્યું, મારા ગામનો અને મારી પૂરી સમાજનું ગૌરવ વધાર્યું, એટલા માટે હું આજ બહુ ખુશ છું. હું મજૂરી કામ કરું છું. આ પોસ્ટ ઓફિસના બાજુમાં ગાંધીધામમાં જ.